DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના બાજવાડા શેઠ શેરીમાં એક જર્જરિત મકાનનો અમુક ભાગ ધરાશાયી થતાં તેમાં બે વ્યક્તિઓ ફસાઈ ગઈ હતી, જેઓને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેરના બાજવાડા શેઠ શેરી ખાતે આવેલ એક જર્જરિત મકાનનો અમુક ભાગ ધરાશાયી થયો હતો. આ બનાવને પગલે મહોલ્લામાં સ્થાનિક લોકોમાં દોડધામ મચી ગઈ હતી. મકાનમાં બે વ્યક્તિઓ ફસાયા હોવાની જાણ થતાં જ સ્થાનિકોએ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગના કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી. દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચી હતી અને ફસાયેલા બે વ્યક્તિઓનું રેસ્ક્યુ કરીને તેમને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મકાનની હાલત ખૂબ જ જર્જરિત હતી, તેથી પાલિકાએ નિર્ભયતા શાખાને જાણ કરી છે. જીઈબીના સ્ટાફે વીજ સપ્લાય બંધ કર્યો છે, તો ગેસ અને પોલીસની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. ઘર પંચાલ પરિવારનું હોવાનું જાણવા મળ્યું છે. નીચે કારખાનું છે અને ઉપરના ભાગે પરિવાર રહે છે, જેમાં બે દિવ્યાંગ બાળકીઓ પણ ઉપર હતી, જેને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવી છે. આ ઘટનામાં એક મહિલાને ઈજા થતાં સારવાર અર્થે ખસેડાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે.
આજે બની છે ત્યારે વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમે
મુખ્ય કંટ્રોલમાંથી દાંડિયા ફાયર સ્ટેશનને કોલ મળ્યો, બાજવાડા શેઠ શેરીમાં એક મકાન પડ્યું છે, એમાં માણસો ફસાયા છે. વિધિન મિનિટમાં અમે સ્થળ પર પહોંચીને એક બેન હતા અને એક ભાઈ હતા અને એક હેન્ડીકેપ છોકરી હતી, એને ઓલરેડી આ લોકોએ સેફ ઉતારી લીધેલી લોકોએ, અહીંના સ્થાનિક લોકોએ. બાકી બધા સેફ છે. મકાન અંદરથી આખું બેસી ગયું છે.
મકાનને કોઈ નોટિસ વોટિસ આપેલી હોય?
હવે નિર્ભયતાવાળાને બોલાયા છે, એ લોકો જે કંઈ હશે કાર્યવાહી કરી લેશે.
બીજી કોઈ જાનહાની થઈ?
બીજી એટલે એક લેડીઝ મેન હતી, એમના હાથ કંઈક ક્રેક થયો છે ને એમને અમે સેફ રીતે ઉતાર્યા છે. અંદર ફસાઈ ગયા હતા. એ બેનને હોસ્પિટલ રવાના કરેલા છે અમારી ગાડીમાં.